જય ગુરુ મહારાજ. આમ જો આપણને ગુરુ મહારાજે કહી દીધું કે આખા વિશ્વમાં તું છો, ત્યારે છોડીને કાંઈ નથી. પછી જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એ તો હું સ્વીકારીશ. પણ તમને એક વાત કરું ગુરુ કૃપાથી, હે મારી, અત્યારે મારે ઈલાના માથા ઉપર હાથ મૂકવો તો મૂકી શકું કે નહીં? અહીં બેઠા બેઠા
મૂકે હક મૂકે હક ને.
મૂકી શકું ને?
હા.
ઓયમાં
હા.
સમજે. અત્યારે તારે પ્રાણભાઈના ખભા ઉપર આમ હાથ મૂકવો હોય, અહીંયા જો અહીંયા જ બેઠા બેઠા, તો તું પ્રાણભાઈના ખભા ઉપર હાથ મૂકી શક કે નહીં? કાં બાપ મૂકી શક કે નહીં? મુકાય ને? હા. એટલે તમે તો છો, પણ તમારું શરીર આખા વિશ્વમાં હે. જયેશભાઈ, તમારું ઓલું બાળક તમને વાલું છે, તો જો સાંભળજો, કાના હૃદયની વાત કરું, તને ખુલ્લા દિલે વાત કરું, તો અત્યારે તારા અહીંયા જ બેઠો છો, તારા હમણાં અત્યારે અહીં બેઠો છો, બરાબર? તો તારી બાળકના માથા ઉપર અત્યારે અહીંયા બેઠા બેઠા માથા ઉપર હાથ મૂકવો હોય તો તારો હાથ એના માથા ઉપર આવે કે નહીં? એ તો જાય કે નહીં માં? જાય ને. તારા એના માથા ઉપર બે જણાના હાથે ઓલા બાળક ઉપર માથા ઉપર હાથ મૂકવો તો મૂકી શકો કે નહીં?
જ્યોતિબેન હાથ મોકલી દે માથે.
ધવલ, અત્યારે તારે તારા બાળકના માથા ઉપર હાથ મૂકવો હોય તો અહીંયા બેઠા બેઠા માથા ઉપર હાથ મૂકી શકે કે નહીં?
મુકાઈ ગયો.
એનો અર્થ શું થયો કે તમે આત્માથી તો વ્યાપક છો, પણ શરીરથી પણ આખા વિશ્વમાં છો. તમે આત્માથી તો આખા બ્રહ્માંડમાં છો. ગોરધનભાઈ, જયના માથા ઉપર અહીંયા બેઠા બેઠા મૂકી શકો કે નહીં હાથ?
મૂકી શકાય.
આ હૃદયથી હો, એ પ્રેમ વગર.
ના ના એટલે.
અને જો યાદ રાખવું, કોઈ પણ વસ્તુ હોય ને તો યાદ રાખવું, તમારા આત્મ સ્વરૂપમાં કલ્યાણકારી વાતાવરણ કરવું. તમારી પાસે બધી સત્તા છે, તમારે જે કરવું હોય એ કરી શકો. પ્રવીણભાઈ, તમારે જે કરવું હોય ને કરી શકો. ગુરુ મહારાજે શું કીધું? તું નિર્ગુણ, તું નિર્વિકાર, તું નિર્ભય, સકલ જગમાહી સબ પર તેરી સાહેબી, હે ધર્મદાસ તુજ પર સાહેબ નહીં. પણ ખાસ યાદ રાખજો, બને ત્યાં સુધી ગુરુ મહારાજે જે સમજણ આપી છે ને એ કલ્યાણકારી હોવી જોઈએ, કારણ કે આપણું નથી, આપણો ભાવ છે ને વિશ્વ કલ્યાણ. મહાપુરુષ હોય ને મહાપુરુષ, કોઈ પણ સંત, તમે બધા મહાપુરુષ છો, તમે બધા બાદશાહ છો. આજે હું કંચનબેનના ઘરે ગયો ને, મેં આપણે બધા બાદશાહ છીએ આમ કાયદેસર. મેં તકિયો બાજુમાં લીધો. બાદશાહ કઈ રીતે છે? તો કે આપણી અંદરની સ્થિતિ છે ને એ બાદશાહી છે. પણ એ એક પલ હોય, એની એક સ્થિતિ હોય, એક સમય હોય. તું બાદશાહ જ છો કાના. પણ યાદ રાખવું, કરુણામય. તમે જેમ આજ હું તમને કહું, તમે એક પગથિયું ઉપર ચડો તો તમારી અંદરની અંદરની રીત સુધરે ને. તમે ઉપર ઉઠ્યા, બીજું પગથિયું ઉઠો, એમ તમે જ્યારે તમારા જીવનમાં ઉપર ઉઠશો ને એટલે તમને આખા વિશ્વ ઉપર કરુણા આવશે.
તમને કોઈનાથી રાગદ્વેષ નહીં થાય.
જા ગઈ ચિંતા ગઈ મનવા બે પરવાર, जिसको કછું ન ચાહીએ વો શાન કો શાહ.
આ આ આ વ્યવહાર વહીવટ છે ને એ લૌકિક છે. પછી લૌકિક જે કાંઈ વાતાવરણ છે ને એ લૌકિક છે, પણ તમે લૌકિક નથી. તું લૌકિક છો જ નહીં, તું બાદશાહ છો. પણ તું બાદશાહ કેવો ખબર? અને ખાસ યાદ રાખવી, ગુણ અવગુણ વ્યક્તિમાં હોય, પણ આપણું કામ શું છે? જે સદગુરુનું પદ છે ને, તમે બધા સદગુરુ પદના અધિકારી છો, તમે બધા પરમાત્મા સદગુરુ એના બાળકો છો, પણ આપણું કામ શું છે ખબર છે? કરુણા કરવાનું. આપણું કામ આપણું કામ શું છે? કરુણા. આપણે આપણે હે ને ગુણ અવગુણમાં નથી રહેવાનું. ગુણ અવગુણ સાધન છે, પણ તમે એને ગુણ અવગુણથી ઉપર ઉઠેલા છો. કોઈ પણ વસ્તુ આપણે જીવનમાં પછી તમે ઉપર ઉઠો એટલે તમારી અંદર શું આવે? કરુણા આવે. આખા વિશ્વ ઉપર કરુણા આવે, દરેકનું દરેકની ઉપર કરુણા આવે, દરેકની ઉપર પ્રેમ આવે, દરેકનું મંગલ વિચારો. પરમાત્મા કે સદગુરુ કોઈનું અમંગલ કરે? કાકભૂષણજીની કૃષ્ણએ વાતો કરી, એ કાકભૂષણજી હતા ને એને ગુરુથી દ્વેષ કર્યો અને શિવલિંગ ફાટ્યું, પણ શિવજી એને શ્રાપ આપ્યો. પણ કાકભૂષણજી એટલે એના ગુરુએ શું કીધું, લોમસ ગુરુ હતા એને, એ કે ભગવાન એને ભૂલ કરી તો મારી પાસે કરી, તમે એને કંઈ કહો માં, તમે એના શ્રાપને પાછો લ્યો. તો કે પાછો ન લેવાય, તો કે એને એટલા જન્મ લેવા જ પડશે. પણ એમાં એનું કલ્યાણ થયું. મહાપુરુષોનું કોઈ પણ કર્મ હે ને યાદ રાખજો, મહાપુરુષો એટલે તમારું તમારું કોઈ પણ કર્મ છે ને વિશ્વ કલ્યાણ માટે છે. તમારું હા ભૂલ ન કરતા. તમે બધા મહાપુરુષો છો, તમે બધા સંતો છો, તમે બધા સદગુરુના બાળકો છો, તમે બધા પરમાત્મા છો. તમારું કોઈ પણ કર્મ છે ને એની પાછળનો ઉદ્દેશ વિશ્વનું કલ્યાણ હોય, પોતાના સ્વાર્થ ન હોય. પોતાનો સ્વાર્થ હોય ને એ શું થાય, સીમિત બની જાય, સીમિત એ એ છે ને એક એરિયામાં બંધાઈ જાય. પણ જે વિશ્વનું કલ્યાણ કરે ને એ અસીમ બની જાય, એ અસીમ હોય, એ અવિનાશી હોય, એ નિરંતર હોય, એ અમર હોય, એ બાદશાહ હોય. મારે મારી પાસે કાંઈ પણ હોય ને તો હું તો આમ જો રાખવાની વાત જ ન આવે. ખબર નહીં ગુરુ મહારાજની કેવડી કૃપા, મને કંઈ ઘટતું નથી. વિચાર તો કરો, હું આમ હું આ લોકો આવે, આ લોકો મહેનત કરતા હોય ને મજૂરી કરતા હોય ને, હું એને શ્રીખંડ ખવડાવું તો શ્રીખંડના પૈસા કેમ થાય? હું તો કંઈ કમાવા જતો પણ ઘટતું જ નથી. આ લોકો બધા ગમે કંચનબેન ને આ ધવલ ને ગીતિકા ને જયેશભાઈ ને ગોરધનભાઈ ને મગન બાપા ને હરેશભાઈ ને ભૂપેનભાઈ ને આ બધા મને દીધા જ કરે. ઓલી દીકરીઓ માતાજી ઓ બાપરે કાંઈ કરે. ઓલી મારી મા વાંહે બેઠી, ઓલી આ બાજુ બેઠી, મારે ઘટતું જ નથી કાનિયા. હું જેમ જેમ કહું છું, ખર્ચ્યું ન ખૂટે વાકો. હું જેમ જેમ હૃદયથી બોલું છું, હું કાંઈ હું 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 કોઈ પણ જાતનો કાંઈ મારે એટલે કાંઈ ઘટતું નથી. આજે ઓલી દીકરીએ ભજન ગાયું, જેને ઘરે હોય ગાતો એ ભજન ગાતો ગાતો આવડે ને તને, ગા ગા હાલ હાલ બે બે બેનીઓ ગાવતો એ બેનીઓ જેને ઘરે હોય સદગુરુજીના વાસ આઈ ગાવતો, મને બહુ ગમે. ચા મૂકી, ચા બબુ એ મૂકી,
બહુ સરસ ભજન ગાય છે. બહુ
હા તો ચા બનાવો,
મૂકી આવ્યો ગયો આવ્યો તો ને.
એ કંઈક લેવા કરવા દો હોય ને. એક વસ્તુ એક વસ્તુ તમે વિચાર કરો, કાંઈક કાંઈક હું તમને કહું થોડુંક મેળવવું હોય તો કેટલી મહેનત કરવી પડે. અને સદગુરુનો વાસો હોય તો, જ્યાં સદગુરુનો વાસ હોય ત્યાં હું ઘટે.
તારે મને નહીં કીધું.
મળ્યું?
હા, ગુરુજીનું મળે.
આ મારી માં, આ એ કેવી દયાળી છે આ બે. ઓ બાપ રે, આ લોકો આ આ માતાજીનો પ્રેમ છે. આ બાપ રે, વેચાતો લઈ લ્યો મને. ઓલો કે ને કે કાનુડા તને વેચાતો લઈ લીધો. હા, ઓલી ઈલાએ મને વેચાતો લઈ લીધો, કાંઈ ઘટે નહીં. હા હા, હું તો હારી જાઉં. કોઈનો હૃદયનો પ્રેમ હોય ને ત્યાં હારી જવું પડે. પરમાત્મા હે ને એ હૃદયના પ્રેમ પાસે હારી જાય છે. એનું કાંઈ ન આવે, પરમાત્માનું કાંઈ ન આવે, ગુરુનું કાંઈ ન આવે. હું આ ગોધિયા પાસે હારી જાઉં. તમે સમજો હું બોલું, ગોધિયા પાસે હું હારી જાઉં, મારું કાંઈ ન આવે. કારણ કે એનો પ્રેમ, એનો સત્સંગ, એનો ભાવ, એનો આત્મકલ્યાણમાં સ્થિતિ. તમે તમે કોને પ્રેમ કરો છો પહેલાં એ ધ્યાન રાખો. તમે પ્રેમ કોને કરો? તમે પ્રેમ કોને કરો? જુઓ, ખાલી તમે જોવો કોને પ્રેમ કરો. તમારે જોવું તમે કોને પ્રેમ કરો, પોતાને જોવો આપણે કોને પ્રેમ કરીએ છીએ. સત્સંગી સંતો, પરમાત્માનું ભજન, જે પરમાત્માની પાછળ, જે પોતાના આત્મકલ્યાણ, દરેકના આત્મકલ્યાણ, એને પ્રેમ કરો. કોને તમે આપણે પ્રેમ કોને કરી? બોલ બોલમાં બોલ. જો ફરમાઈશ તો ન કરાય, પણ આજે કરી દઉં, કારણ કે મને આ
બોલે સતગુરુ મહારાજ.